ઉપરવાસમાંથી જે ધરોઈ ડેમમાંથી પાણી છોડવામાં આવી રહ્યું છે સાબરમતી નદીમાં, જે આણંદ જિલ્લાનું તારાપુર તાલુકાનું નભોઈ અને રીંઝા ગામમાં અતિ ભારે નુકસાનની પરિસ્થિતિ સર્જાય છે. પછી અમે લાખ રૂપિયાનું લાખ રૂપિયાનો ખર્ચો કરવી જમીનમાં, પછી સરકાર અમને પાંચ હજાર રૂપિયા વળતર આપે, એનો કોઈ મતલબ નથી. તે માટે અમારા ખેડૂતોની અને બધા જની એ જ માંગણી છે કે અહીંયા આગળ બ્રિજ બનાવવામાં આવે આવે સુરક્ષાની દિવાલ બનાવવામાં આવે તો ખેડૂતોને રાહત મળી રહે. ડાંગર, એરડા, શાકભાજી બધું જ નુકસાન થઈ રહ્યું છે. ડાંગર તો બધી સો ટકા નિષ્ફળ જતી રહી છે.
અમારે જે સાબરમતી નદીની અંદર જે ધરોઈ ડેમમાં ઉપરવાસમાંથી જે પાણી છોડવામાં આવે છે તે ઘરડિયાના વખતથી જે પાણી છોડવામાં આવે છે અને ઘરડિયા વખતથી કહેવામાં આવે છે કે નભોઈ અને રીઝામાં એટલું નુકસાન છે પાકનું, ડાંગર, કપાસ, એરડા, શાકભાજી તમામનું ઘણું બધું નુકસાન જોવામાં આવે જોવા મળી રહ્યું છે. અને જે સાબરમતી નદીમાં જે ઉપરવાસથી પાણી આવે છે, ઘરડિયા વખતનું જે પાણી અમારે નુકસાન જ્યારે ચોમાસામાં આવે ત્યારે બહુ નુકસાન, અતિ ભારે નુકસાન થાય છે. સરકાર કોઈ પગલાં લેવામાં આવતું નથી. અમારી ઘરડિયા વખતની એક જ અપીલ છે કે બ્રિજ બનાવવામાં આવે અને નભોઈ ગામ અને રીઝા ગામની વચ્ચે જે નદીની પાર બાંધવામાં આવે તો જે આવનારી પેઢી પણ સુરક્ષિત રહે. પચીસ વર્ષથી માંગ નભોઈ અને ઉઘારી અને રીઝા કરી રહ્યું છે, પણ કોઈ સરકારની અપીલ નથી.
હરિભાઈ જી બાંબા, નભોઈ પ્રાથમિક શાળાના આચાર્ય તરીકે હું અહીંયા ફરજ બજાવું છું. અહીંયા ગઈકાલે રાત્રે ઉપરવાસમાંથી ધરોઈ ડેમમાંથી પાણી જે છોડવામાં આવ્યું હતું તેનાથી નભોઈ ગામમાં અને મારી મારી પ્રાથમિક શાળાની અંદર પાણી ઘૂસી આવ્યા છે. લગભગ તમામ ઓરડાની અંદર અત્યારે પાણી છે. મોટા ઢીચણ હમાળું પાણી અંદર ભરાઈ ગયું છે. મારે એટલી રજૂઆત છે કે મારી સ્કૂલ નભોઈ એ સાબરમતી નદીના સો ફૂટના અંતરે આવેલી છે, જ્યાં દર વર્ષે પાણી આવે છે. દર વર્ષે શાળાના કમ્પાઉન્ડમાં, મેદાનમાં અને ઓરડામાં પાણી ઘૂસી જાય છે. તો એની અમારે મારી એટલી જ રજૂઆત છે કે એની કંઈ વ્યવસ્થા થાય અને શાળા કંઈ કોઈ આડબંધ છે કે શાળા ઊંચાઈ ઉપર એનું બાંધકામ કરવામાં આવે તો આની કંઈ વ્યવસ્થા થઈ શકે.